21મી જૂનના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે. સુરત શહેરની ટ્રાન્સ સંસ્થાના 50 જેટલા લોકોએ 216 વખત સૂર્ય નમસ્કાર કરી ઉજવણી કરી. 21મી જૂનના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવાય છે ત્યારે સુરત શહેરમાં વિવિધ સંસ્થાઓ દ્વારા વિવિધ પ્રકારે ઉજવણી કરવામાં આવી હતી. સુરત શહેરની ટ્રાન્સ સંસ્થા દ્વારા યોગ કરી આ દિવસની ઉજવણી કરી હતી. ટ્રાન્સ સંસ્થાના 50 જેટલા લોકો દ્વારા 216 વખત સૂર્ય નમસ્કાર કરવામાં આવ્યો હતો અને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ હતી. સંસ્થાનું સંચાલન કરતી લુસી હલવાવાલાએ જણાવ્યું હતું કે પોતાના જીવનમાં યોગનું ખૂબ જ મહત્વ છે, કારણ કે યોગ કરવાથી માઇન્ડ અને સોલ નેચર સાથે કનેક્ટ થાય છે, જેથી મેન્ટલ અને ફિઝિકલ. નમસ્કાર, આજે ઇન્ટરનેશનલ યોગા દિવસ છે અને આજે યોગા ડે નિમિત્તે સુરત શહેરમાં વિવિધ કાર્યક્રમો થતા હોય છે, પણ આજે આપણે મોજૂદ છે કે એવી સંસ્થાના ત્યાં જ્યાં 50 લોકો દ્વારા 216 વખત જે છે એ સૂર્ય નમસ્કાર કરવામાં આવ્યું છે. માઇન્ડ અને સોલને કનેક્ટ કરતું સૂર્ય નમસ્કાર પોતાની લાઈફમાં કેટલું જરૂરી છે એ બાબતની આજે એક ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. આપણી સાથે આજે ક્લાસ છે, એમની જે ઓનર છે, આપણી સાથે મોજૂદ છે. જી, સૌપ્રથમ તમારું નામ?
મારું નામ લ્યુસી હલવાવાલા છે. હું Trance Yoga Air and Pilates Studio ચલાવું છું છેલ્લા 7 વર્ષથી અને આજે અમે લોકો 10th International Yoga Day celebrate કરીએ છીએ. પહેલાં સૌ પ્રથમ I would like to give my special thanks to our Prime Minister, Honourable Prime Minister Shri Narendraji Modi, જેમના કારણે આ અવેરનેસ લોકોમાં આવી છે. આજે અમે લોકો 216 સૂર્ય નમસ્કાર કરીએ છીએ, કારણ કે 108 સૂર્ય નમસ્કાર તો અમે લોકો નોર્મલી વોર્મઅપમાં કરતા હોઈએ છીએ. સો અમને લાગ્યું કે કંઈક નવું કરવું છે. So we are doing 216 with the breath coordination. That is very important.
કેટલું જરૂરી બની જાય છે? આજે યોગા દિવસ છે, ફક્ત યોગા દિવસ માટે યોગા નથી અપ્લાય થતું લાઈફમાં, તો તમે શું જણાવશો? તમે ઓલરેડી ફિટનેસ ટ્રેનર છો, ઘણા વર્ષોથી તમે લોકોને ઘણું બધું ફિટનેસ રિલેટેડ શીખડાવી રહ્યા છો, શું કહેશો?
સો હું એવું નથી કહેતી કે બીજું કંઈ પણ form of exercise is wrong, but yoga is very important. ऐसा बोला गया है कि योग सब में है, सब योग में नहीं है. So I am also a aerial yoga trainer, so મને ખબર છે કે કોઈ પણ ફોર્મ ઓફ ફિટનેસ માટે તમારું યોગાનું બેઝ કેટલું જરૂરી છે, તમારું બ્રીધિંગ કેટલું જરૂરી છે અને તમારું માઇન્ડ બોડીનું કોઓર્ડિનેશન જરૂરી છે. સો યોગા ભલે તમે પૂરેપૂરું એક કલાક નહીં કરો, પણ એટલીસ્ટ અડધો કલાક પણ દિવસમાં યોગાને આપો, મેડિટેશનને આપો. So that will bring clarity of your mind, your body will be totally in coordination with your breath and you will be able to do દરેક વસ્તુ તમે એકદમ સારી રીતે કરી શકશો તમારી લાઈફમાં વિધાઉટ એની કન્ફ્યુઝન.
હું ધરતી માનલેવાલા.
હું 6 વર્ષથી આવું છું, આ સાતમું વર્ષ છે ટ્રાન્સમાં અને અહીંયા આવીને મારામાં ટ્રેમેન્ડસ ફરક છે. ખાસ તો મારી મેન્ટલ હેલ્થ માટે મેં યોગા જોઈન કરેલું. એની સાથે સાથે મને ફિઝિકલ હેલ્થમાં બી ઘણો ફાયદો થયો છે. મારી મોબિલિટી, ફ્લેક્સિબિલિટી, સ્ટ્રેન્થમાં બધામાં વધારો થયો છે. અને જીમ તો જીમ છે જ, પણ અહીંયા તમને માનસિક અને શારીરિક બંને તમને સ્વસ્થ પ્રાપ્ત થાય છે અને મેનોપોઝ વગેરે જે બધું થાય છે એ બધામાં તમે સારી રીતે ઓવરકમ કરી શકો છો એને. અને યોગા કરવું જ જોઈએ અને પ્રાણાયામ, બ્રિધિંગથી ઘણો ઘણો ફાયદો થાય છે.
જી, મહિલાઓ માટે કેટલું ઉપયોગી છે? લાઈક આજે આપણે જોઈ રહ્યા છીએ કે જ્યારે એ લોકોને યોગા કેટલું જરૂરી છે આજના દિવસ માટે કે પોતાની લાઈફ?
I think હવે તમે જોવો છો કે ફોરેનર્સથી લઈને, મતલબ આ યોગા કલ્ચર ફોરેનથી જ હવે લાગે છે કે અહીંયા વધારે ઇન્ડિયન્સ એક્સેપ્ટ કરતા થઈ ગયા છે. અગર તમે જો, ઇન્ફ્લુઅન્સર્સ ઇન્સ્ટા પર કેટલા છે જે ફોરેનર્સ વધારે યોગાને you know uplift કરે છે અને ઇન્ફ્લુઅન્સ કરે છે. સો I think અને મહિલાઓ માટે તો I think પહેલેથી જ, જેમ એમને કીધું ધરતીબેને, શારીરિક અને માનસિક રીતે બધી રીતના મદદરૂપ રહી છે યોગા. So I think everyone should do yoga. Happy International Yoga Day.
Neelam Malhotra.
કેટલા વર્ષોથી તમે અહીં આવી રહ્યા છો અને કેવો અનુભવ રહ્યો, કેવો એક્સપિરિયન્સ છે આજે યોગા ડે છે?
I am coming here since last 3 years, and it is a wonderful experience. And 108 સૂર્ય નમસ્કાર અમારા માટે શરૂમાં બહુ ઇઝી હતા અને હવે એવું સિચ્યુએશન છે કે અમે 108 વોર્મઅપમાં કરી લઈએ છીએ and 216 has become very easy for us.
આજના દિવસ માટે તમે શું સંદેશો પાઠવશો? અધર વુમેન છે, વુમેનહુડને તમે શું સંદેશો આપશો?
See, I feel women are the pillars of the society. એના માટે બહુ જરૂરી છે કે not only women, even the men, the children, they have to have their mind and body in sync. The meaning of yoga is to have the mind and body in control and in sync. So એના માટે યોગાથી વિશેષ શું હોઈ શકે? So this is the thing that I feel that every human being on this earth, I feel even yoga is now included in the academic of the children in the school. So it is very important કે યોગા બધા માટે હોવું જોઈએ.
Okay, my name is Mrs. Bhavna Marfatia, and I'm doing trance, coming for Trance Yoga. I'm very thankful. First of all, I'm very thankful for Lucy to give us this platform. અને અમારી લાઈફમાં ઘણું બધું ફિઝિકલીની સાથે મેન્ટલી પણ એટલું બધું ડ્રાસ્ટિક ચેન્જ આવ્યું છે, so I am very thankful for that. અને આજે ઇન્ટરનેશનલ યોગા ડે છે. ઇન્ટરનેશનલ યોગા ડે જ્યારે આપણી ભારતીય સંસ્કૃતિને વર્લ્ડમાં બધાએ એક્સેપ્ટ કરી છે, તો I just want to give you one message to all the Indian કે જ્યારે બધા લોકો આપણી સંસ્કૃતિને અડોપ્ટ કરે છે, તો ભારતમાં પણ દરેકે દરેક ખૂણામાં યોગાને એક્સેપ્ટ કરો અને યોગાથી તમારું ભાવિ બનાવો.
તમારામાં ફિઝિકલી, મેન્ટલી અને દરેક રીતે એટલા બધા ચેન્જીસ આવે છે, you just feel it. એકવાર તમે યોગા કરો તો તમને ખ્યાલ આવશે. અને બાળપણથી જ્યારે બાળકોમાં પણ તમે સ્કૂલ કે કોઈ પણ કોલેજમાં પહેલેથી જ અગર યોગાનો પીરિયડ એક રાખવામાં આવે તો એ લોકોનો ગ્રોથ ડ્રાસ્ટિક તમને જોવા મળશે. તો જસ્ટ બધા પેરેન્ટ્સને પણ રિક્વેસ્ટ છે કે નાનપણથી એટલીસ્ટ હાફ એન આવર કે 15 મિનિટ્સથી સ્ટાર્ટ કરો, બ્રીધિંગ, પ્રાણાયામ સ્ટાર્ટ કરાવો and you will see a drastic change in your child also, in your life also, in their life also. Thank you very much. Hari Om.